આમ આદમી પાર્ટીના ઇન્ડિયા એલાયન્સથી જાહેર કરવામાં આવેલા ભરૂચના ઉમેદવાર chaitar vasava માટે એક બાદ એક આંચકાજનક સમાચાર સામે આવી રહ્યા છે. જેવી રીતે તેમણે નર્મદા સેશન કોર્ટમાં નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવામાં આવે તે માટે અરજી કરી હતી અને ગઈકાલે સેશન કોર્ટ દ્વારા આ અરજી ફગાવી દેવામાં આવી હતી. આ બાબતને લઈને chaitar vasavaએ પોતે નારાજગી દર્શાવી હતી અને સાથે જ પોલીસને આગળ રાખીને મારા ઉપર ખોટો કેસ કર્યો હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી હતી. તેમણે કહ્યું હતું કે સંપૂર્ણ મને ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ છે અને આગામી સમયમાં મને પ્રચાર માટે તક આપવામાં આવશે, તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કહી છે. શું છે સમગ્ર મામલો અને શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદાના dediyapada તાલુકાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, જેમનું જેલવાસ પૂર્ણ થયું છે અને હાલ તેઓ શરતી જામીન ઉપર અત્યારે bharuch seat પરના ઉમેદવાર પણ છે અને ઠેર ઠેર પ્રચાર પ્રસાર પણ કરી રહ્યા છે, પરંતુ નર્મદા જિલ્લામાં તેમના ઉપર પ્રવેશ બંધી છે. વાત કરવામાં આવે તો આજથી 3 મહિના અગાઉ જે dediyapada તાલુકાનું બોગજ ગામ છે ત્યાં ખેડૂતોના જમીનની જે કપાસ કાપી નાખવાનું વનકર્મી દ્વારા જે આખો કેસ નોંધાયો હતો તેને લઈને હવે વિવાદ છે તે ઉગ્ર બન્યો હતો, જેમાં chaitar vasava દ્વારા જમીન ખેડવા મુદ્દે વન કર્મચારીઓ સાથે જે બોલાચાલી અને મારામારી ઘટનાના આરોપો તેમના ઉપર લાગ્યા હતા તે સંદર્ભમાં dediyapada police station ખાતે chaitar vasava વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ ફરિયાદ બાદ chaitar vasava છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યારબાદ 40 દિવસ પછી તેઓ એકાએક પોલીસ સમક્ષ હાજર થયા હતા. હાજર થયા બાદ તેઓ 40થી 45 દિવસ સુધી જેલવાસ પણ ભોગવી ચૂક્યા હતા. ત્યારે નર્મદા સેશન કોર્ટે કેટલીક શરતોના આધારે chaitar vasavaને જામીન આપ્યા હતા, જેમાં જામીનમાં જે મહત્વની શરત એ પ્રકારની પણ હતી કે તેઓ નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી શકશે નહીં અને આને જ લઈને હાલ chaitar vasavaને ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનના જે ઉમેદવાર છે bharuch seat પરથી જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ chaitar vasava છે તે નર્મદા જિલ્લામાં પ્રવેશ કરી શકતા નથી અને તે dediyapada જે એક સીટ નર્મદા જિલ્લામાં આવેલી છે ત્યાંના તેઓ ધારાસભ્ય છે. તેને લઈને તેમણે થોડાક દિવસ અગાઉ છે તે નર્મદા સેશન કોર્ટમાં એક અરજી કરી હતી, જે અરજીમાં તેમણે નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી, જેને લઈને ગઈકાલે જ આ અરજીને નર્મદા સેશન કોર્ટે ફગાવી દીધી છે. આને લઈને chaitar vasavaએ શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વાર્તા બનાવીને જંગલ ખાતાને આગળ કરીને મારા પર ખોટો કેસ કરવામાં આવ્યો હતો. એમાં નામદાર સેશન કોર્ટે અમને જામીન આપ્યા હતા, પણ એ જામીનમાં અમારી શરતો હતી કે તમારે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો અને ભરૂચમાં તમે રહી નહીં શકો. ત્યારે હમણાં ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ અને હમણાં ચૂંટણી જાહેર થયા બાદ અમે હમણાં જ સેશન કોર્ટમાં ગઈકાલે અમારું હિયરિંગ થયું છે. એ શરતો નાબૂદ કરવા માટે અમારી માગણી હતી, પરંતુ સેશન કોર્ટ દ્વારા એને ખારીજ કરવામાં આવી છે અને જે શરતો હતી તે યથાવત છે. ત્યારે અમને ઘણી તકલીફો પડે છે અમારા મતદાતાઓની વચ્ચે જવા માટે, મત માગવા માટે મારો જે અધિકાર છે એ છીનવા રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં હાઈકોર્ટ ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો ભરોસો છે, ત્યાં અમે મૂકીશું અને મને આશા છે કે શરતો દૂર થાય અને bharuch સંસદીય ક્ષેત્રમાં હું ફરી શકું, લોકો પર મત માગી શકું, એવી મારી પૂરી માગણી અને લાગણી છે.
જેવી રીતે chaitar vasava દ્વારા પોલીસ પર પણ આરોપ કરવામાં આવ્યા છે અને વનકર્મીઓને આગળ કરીને ખોટા કેસ કરવામાં આવ્યા હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે તેમણે કહ્યું છે કે હું bharuch seat પરનો ઉમેદવાર છું એટલે મને મારા મત વિસ્તારમાં પ્રચાર કરવાનો મોકો મળવો જોઈએ અને મારા અધિકારો છીનવાઈ રહેવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. વાત આટલીથી ન અટકતા તેમણે ન્યાયપાલિકા ઉપર પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે મને આગામી દિવસોમાં કોર્ટ દ્વારા નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવામાં આવશે. વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લામાં dediyapada તાલુકાની જે સીટ છે તે આમ આદમી પાર્ટી પાસે છે. ભરૂચમાં કુલ 7 જેટલી સીટો છે, જેમાં નર્મદા જિલ્લામાં માત્ર એક સીટ આવે છે ને chaitar vasava છે એ સીટ પર પ્રચાર કરવા માટે એટલા માટે તલપાપડ બન્યા છે, એટલા માટે ઉતાવળિયા બન્યા છે, કેમ કે થોડાક દિવસ અગાઉ mansukh vasava દ્વારા ત્યાં એક કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું હતું અને આ સંમેલન દરમિયાન કેટલાક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડવામાં આવ્યા હતા. એટલે ચૈતર વસાવાના મત વિસ્તારમાં જે ગાબડું પાડવામાં આવતું હોવાથી તેઓ ડેમેજ કંટ્રોલ કરવા માટે ત્યાં પહોંચવાની વાત તેઓ દ્વારા કરવામાં આવે છે, પરંતુ તેમને અત્યારે જે કોર્ટની ગાઈડલાઇન્સ છે, કોર્ટના જે હુકમો છે તેના આધારે તેઓ પહોંચી શકતા નથી. એટલે હવે તેઓ પોતાના મત વિસ્તારમાં કેવી રીતે આમ આદમી પાર્ટીને મજબૂત કરી શકે તેના માટે મથી રહ્યા છે. અને બીજી તરફ જે mansukh vasava છે, ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ભરૂચના ઉમેદવાર, તે પણ ચૈતર વસાવાની વોટ બેંકમાં કેવી રીતે ગાબડું પાડી શકાય તે માટેના પ્રયાસો તેમણે શરૂ કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.